દીકરો જલ્દી મોટો થઈ ગયો, સ્કૂલે જવા માંડ્યો હવે તો. હે?
તો કેટલું છે એ તો અહીંયા જઈને જ ખબર પડશે.
એ રડશે નહીં, નહીં રડે.
એમ થયું થોડુંક. કોઈ પણ હોય ને, જે મમ્મી પપ્પા બારે મૂકતા હોય ને છોકરાઓને, આ તો અઢી વર્ષનું બાળક, આ કામ તો ચાલુ જ રહેવાનું છે, એટલે એન્જોય કરી લેવાનું, બીજું શું. ચાલો બધાએ નાસ્તો કરવા. આજે બંને દીકરીઓને ખાવાતા ઢોસા. તો જો ઢોસા બનાવ્યા છે, એકદમ કડક છે. જુઓ, એ માવો હિયાબેનને લઈ જાઓ તો તો એ બનાવ્યું છે, ચટણી છે, સાંભાર અત્યારમાં નથી બનાવ્યો. આંસુબેન માટે નવો લંચ બોક્સ લીધો છે. ભીનો એટલા માટે છે કે એક દિવસ હિયાબેન લઈ ગયા હતા એટલે. એની વોટર બોટલ છે, એ પણ એ બે દિવસથી યુઝ કરે છે. જો શિંગડાવાળી છે, હજી સરખા બેસાડવાના છે. આ બે દિવસથી વાપરે છે બેન. એ આ હિયાનું જ બેગ છે, હિયા જાનસીબેન લઈ જશે. વોશ કરવાનું રહી ગયું. રે દરરોજ આનાથી રમતી હોય, પણ હવે એને એક બે દિવસ જ લઈ જવાનું છે, પછી તો અહીંયા સ્કૂલેથી આપવાના છે. એટલે આ રીતનું છે. કપડાને બધું રેડી કરીને રાખ્યું છે. ઉઠાડશું બેનને દસક મિનિટમાં. આ છે ને ઓલાથી એ વધારે મસ્ત બન્યો, એકદમ મસ્ત બન્યો. જો દીપક અહીંયા અંશુબેનને રેડી કરે છે. મારે થોડુંક ડોક્યુમેન્ટનું કામ હતું તો એ મેં કર્યું. દીપકનો નાસ્તો બનાવ્યો અને હજી રોટલી બાકી છે.
મારો દીકરો સ્કૂલે જશે આજે કા? હે? મારો દીકરો મોટો મોટો થઈ ગયો હવે.
હે?
ઢોસો ખાવ.
ઢોસા ખાવા છે ને?
હા, એ તારે લંચ બોક્સમાં છે બેટા. હા, હવે લંચ બોક્સમાં.
ઓકે, પ્લે હાઉસ જવું છે ને? ત્યાં શું કરીશ તું જઈને?
રમી રમીશ
જમીશ? રમીશ કે જમીશ?
રમી.
રમીશ. ચલો વાત, જય શ્રી રામ બોલો. હાલો.
જય શ્રી રામ બોલો. હાલો આજે. ચાલો અંશુબેન રેડી સ્કૂલે જવા? હે? આમ જો, બધાને જય શ્રી રામ કહી દો. હાલો, આમ જોઈને, અહીંયા આ બાજુ જોઈને કહેવાય. શું કહી બધાને? જય શ્રી રામ કે? જય શ્રી રામ. મારો દીકરો જલ્દી મોટો થઈ ગયો, સ્કૂલે જવા માંડ્યો હવે તો. હે? જવું છે ને? મજા આવશે ને ત્યાં? ચાલો તો હવે રીમા, તું આ ટિફિન રેવા દે મારું. આજે ફર્સ્ટ ડે છે, પેલા એને પહોંચાડ.
પાંચ મિનિટ થશે, થઈ જાય. પછી અહીંયા બહારનું ખોટું જમવું પડે.
એક દી નો આપતો હાલે.
કાંઈ ન હાલે, એમ ન કરાય.
એ હા, હાલો હાલો.
હાલો જાય છે બેટા,
જો મારા દીકરાને કેટલું છે.
તો કેટલું છે તો અહીંયા જઈને જ ખબર પડશે.
એ રડશે નહીં, નહીં રડે, એને મજા આવશે.
દીપક માટે છે ને સેવ ટમેટાનું શાક ને રોટલી કર્યા. અત્યારે ઢોસા ખાધા પણ ટિફિનમાં ન મજા આવે ને, આમ પણ એને ઢોસા બહુ ન ભાવે.
ઢોસા ખાધા પણ મારું પેટ ભરાઈ ગયું એટલે બહુ ભૂખ નથી હવે.
ના, બે ઝાડ બે ત્રણ રોટલી કરી દીધી, સેવ ટમેટાનું શાક બનાવી દીધું, અથાણું આપી દીધું, દહીં આપી દીધું, હાલશે, આજનો દિવસ ચલાવી લેશે.
અરે હું તો ટિફિનની જ ના પાડું છું કે ટિફિન ન હોય તોય હાલશે.
નહીં, એવું નથી.
તું તો ટિફિન આપે છે, એક દિવસ ન આવે તો શું વાંધો એમાં?
નહીં નહીં, હાલો આ પેક તું કરી લેજે, અમે બે હવે જાય.
હું કરી લઈશ, તમે જાઓ હાલો.
ઓકે હાલો.
હા.
જય શ્રી કૃષ્ણ, જય જલારામ બધાયને. સવારમાં થોડીક દોડાદોડી હતી એટલે આજ કોઈ સાથે કંઈ વાતચીત થઈ નહોતી. તો આજે છે ને સ્કૂલનો ફર્સ્ટ ડે હતો અને કાલથી અમારે વિથ મધર નથી જવાનું, છોકરાઓને એકલાને જ મોકલવાના છે. અત્યારે લોકો ઇન્સ્ટ્રક્શન્સ બધી આપી એટલે ખબર પડી. કાલે આજ દસથી અગિયાર હતું, કાલે સાડા દસથી સાડા અગિયાર છે. બહુ બધી એક્ટિવિટીઝ આજ કરે એવી, ઘણું બધું અપડેટ થઈ ગયું છે હવે. એ આ વખતે આવું બધું નહોતું. એ આ બે દિવસ રોઈ હતી, ત્રીજા દિવસે બધું રેગ્યુલર થઈ ગયું હતું, પણ આટલી બધી એક્ટિવિટી ને બધું નહોતું. હવે બધું કોમ્પિટિશનને લેવલનું થઈ ગયું, બધું સોશિયલ મીડિયામાં મુકાતું હોય એટલે બધાને અપડેટ રહેવું પડે. કોઈ પણ આવા એજ્યુકેશન લેવલમાં કોઈ પણ હોય, પ્લે હાઉસ હોય, સ્કૂલ હોય, કોઈ પણ હોય એને. પણ સાચું તો પછી જે છોકરાઓ કરે એના ઉપર છે. આ મેડમે કીધું કે અઠવાડિયું તો થશે, છોકરાઓ રડશે થોડાક, તમારે પણ સ્ટ્રોંગ થઈ જવાનું. કાલે જ થોડુંક આમ ઇમોશનલ હું થઈ ગઈ હતી, રડવું આવી ગયું હતું, કારણ કે મારો હથવારો હવે વયો જાહે એમ થયું થોડુંક. કોઈ પણ હોય ને, જે મમ્મી પપ્પા બહાર મૂકતા હોય ને છોકરાઓને, આ તો અઢી વર્ષનું બાળક છે, મોટાઈ મૂકતા હોય ને તો એને એમ થતું હોય કે ભાઈ શું કરશે, કેવી સંગત મળશે અને છોકરાઓ બહાર જઈને ભણશે કે નહીં. આવડા કોઈ એમાં એ થાય કે ભાઈ બહુ તોફાન કરશે ને કંઈક લાગી જશે, પડી જશે, ધ્યાન ત્યાં એ લોકો રાખશે કે નહીં. બધા જેમ જેમ છોકરાઓની ઉંમર વધે એમ આપણી ચિંતા બધી અલગ અલગ હોય, પણ એક ઉપરવાળા ઉપર વિશ્વાસ રાખવાનો. હું પણ એવી જ રીતે મન મનાવું છું અને એ સાચી હકીકત પણ છે કે એક બાળક પેટમાં હોય ત્યારે કોણ ધ્યાન રાખે છે? એ જ રાખે છે. આપણે ક્યાંય ઘરમાં હોય ને તોય પાછળ પાછળ થોડા ફરી શકીએ છીએ. આપણે ઘરમાં હોય તોય ક્યારેક પડી જતું હોય બાળક, એટલે એના ઉપર વિશ્વાસ રાખવાનો. મારા જેવા ઘણા મધર છે, મને ખબર છે, જેના છોકરાઓ બહાર છે, મારી જેમ આંસી જેવડા છોકરાઓ છે એ પ્લે હાઉસે મૂકવાના છે, તો ભગવાન ઉપર વિશ્વાસ રાખજો. ચલો આગળ વધીએ વ્લોગમાં. તો અમારે મા છોકરીઓને ઢોસા જ ખાવાના, દીપક માટે સેવનું શાક ને રોટલી બનાવ્યા હતા. તો એ રીતનું છે. હું ફટાફટ ઘરમાં જેટલા કામ બાકી છે ને એ કરી લઉં. આંસી ગઈ છે સામે મારા કાકીજીના ઘરે, એ આવે ત્યાં થોડું ઘણું જેટલું પતે એટલું પતાવી લઉં.
જો કોડીનારથી મમ્મીએ શું શું મોકલ્યું નહીં બતાવું તમને. જો આ છે ને હેન્ડવોશ અમે અહીંયાથી લઈએ, આ બહુ સસ્તા પડે એકદમ, આમાં થીક આવે છે લિક્વિડ અને મુગ્ધા કંપનીનું છે ને. આ આવડું હેન્ડવોશ ખાલી સાઠ રૂપિયામાં જ આવે છે, તો એ અમે એક લઈએ. જો આમાં એમઆરપી એકસો પચીસની છે પણ સાઠમાં આવે છે. પછી આ પપ્પાને અમારે છે ને દુકાનમાં આવે મુખવાસ, તો એ છે. આ મેં મગાવ્યો હતો પપ્પા પાસે, મને ખારો ભાવે, દીપકને મીઠો ભાવે. તો આમાં તલ વરિયાળી ને ધાણા દાળની સાથે ગોટલીની કતરણ હોય છે. આ એ પપ્પાને દુકાનમાં આવે એ છે ટુવાલ. આ મમ્મીએ જો અથાણા બનાવ્યા છે. સૌથી પહેલાં બતાવું તમને ગોળ કેરી. જો કેવું એકદમ લચકા જેવું છે છે ને. પછી આમાં છે છુંદો અને આ છે મેથીનું. તો આ મમ્મીએ બનાવ્યા છે. અને આ ડબરી મમ્મીને કંઈક સાંજીમાં આવી હતી, તો મમ્મી કે તું લઈ જાય કે તારે છોકરાવાળાને કંઈક કંઈક જોતું હોય આવું. તો આ રીતનું છે કંઈક. લસણ આપ્યું હજી મેં મૂકી દીધું છે. આ જો ઓલો પેલો કે ને મસાલો અથાણાનો એ છે, એ પપ્પાના ફ્રેન્ડ લઈ આવ્યા હતા, તો પપ્પા કહે કે તમે લઈ જાવી કે અહીંયા આચાર મસાલા છે. આ દીપકને બહુ ભાવે રોટલી ભાખરી હારે. અને બીજું મેં આ પહેરીની કુર્તી મમ્મીએ મને બતાવી, બાકી મને ઓલમોસ્ટ ના જ પાડું કે નહીં તમે રાખો, મારે નથી જોતી એમ. એ હર વખતે અહીંયા આવે ને ત્યારે મને એમ કે આ રાખી લે ને તું આ રાખી લે ને, મેં નવી લીધી જ કાંઈ એને અહીંયાથી કાંઈ પણ લીધું ને તો એમ કે તું બે વાર પહેરી લે પછી હું પહેરું. એટલે હું એમ કહું નહીં, પણ આ કલર છે ને મને બહુ ગમે પીચ, એટલે મેં કીધું લાવો હાલો, મારે આખો દિવસ જોતી જ હોય શૂટમાં નહીં નવી. એટલે એક આ કુર્તી છે, એટલે એવું બધું છે. અંશુબેનનો નવો કિચન સેટ લીધો છે. એમાં છે ને આ તેલનું આવી રીતનું કેને આવ્યું છે અને મિક્સર એ છે. કાં અંશુ? આમાં છે જો આ રહ્યું મિક્સર. હજી સતત ત્રી ચોથો દિવસ છે છતાં આટલા કપડાનો હજી એક લોટ ચાલુ છે મશીનનો. એકચ્યુઅલમાં છે ને એવું છે કે અમારે કોડીનાર હેલ્પર આવે છે મમ્મીને, તો એ છે ને મમ્મીના અને પપ્પાના બેના જ કપડાં હોય એટલે એકાત્રે ધોઈ દઈએ. તો શુક્રવારે અમે રાત્રે પહોંચ્યા ત્યારે એમને ધોયા હશે ને સન્ડે ધોવાના હોય, તો એ પછી કંઈ સન્ડેમાં નીકળવું હતું એટલે આમે એમ બે દિવસ ગયા હોય ને એટલે ધોવામાં ન નાખી. બધા નવા પહેર્યા હોય, બહાર જવાનું હતું એટલે ઘરમાં મેં ને ઈયા ને અંશીએ ત્રણેય અલગ પહેર્યા હોય ને પછી બહાર જવાના અલગ, એટલે એમ બે બે જોડી થયા. અને ઉનાળો રહ્યો એટલે થોડીક વાર બે કલાક એ ક્યાંક ગયા હોય ને પહેર્યા હોય ને તો એ સીધા એકવાર એમ થાય કે એક લોડમાં નાખી દે એમ, ભલે ને ઓલો ત્રીસ પાંત્રીસ મિનિટનો થાય ને ઓછી મિનિટનો, એમાં પણ એમ કે આમ જવા દે એકવાર એમ. એટલે એમ કપડાં બહુ વધી ગયા છે અને પાછા નીકળ્યા તે દિવસે મેં વોશ નહોતા કર્યા. બહાર જાય ને એટલે કપડાનું કામ બહુ વધી જાય.
ગોતી દો એક મિનિટ. પાછું ધોયે કાંઈ પૂરું થોડું થાય? ધોઈ પછી ઠેકાણે પાડી, ઇસ્ત્રીમાં દઈ, ચાલ્યા રાખે. પણ જો ક્યાંય ન જાય ને તો એ આ કામ તો ચાલુ જ રહેવાનું છે, એટલે એન્જોય કરી લેવાનું, બીજું શું. ચીપિયો ગોતતી હતી તું, એટલે એનું શું કરવું ચીપિયાનું તાર? ઓકે, રોટલી બનાવી છે એમ ને? હા, બરાબર. આ છે ને ઓલી કચ્છની આવે ને ઈ કેરીનો હવે છેલ્લો દસ કિલોનો દાબો નાખ્યો છે, પણ આ છે ને ફૂલ કાર્બનવાળી એવી છે. આ વખતે જે ભાઈ પાસેથી અમે લઈ છીએ ને ત્યાંથી નથી લીધી, બીજેથી લઈ આવ્યા છે. પણ મને તો છે ને કાર્બનવાળી ખાઉં ને એટલે મને તરત છીકું ને ઉધરસ આવવા માંડે, એટલે આને તો બે પલાળી રાખું છું પહેલાં. અત્યારે તો પાકી જ નથી, કાચી છે બધી, પણ પાકે ને પછી એ પલાળી રાખું. તમને મારે જેવું થતું હોય ને તો કમેન્ટ કરજો. મારા અંશુબેન બેસી ગયા જમવા. એને ઢોસો ને ચટણી બે બહુ ભાવે. કા અંશુ, બહુ ભાવે ને? સવારે ખાધો તો ને અત્યારે ખાધો. થોડુંક તોડફોડ થાય પણ એને હાથેથી ખાવાની મજા વધારે આવે, સંતોષ થાય છે ને આમ પણ સારું. પ્લે હાઉસ જાય ને તો વાંધો ન આવે. અને અહીંયા છે ઈયાબેન, એને અમારે માવા વગર તો હાલે જ નહીં. સવારે પણ માવો બનાવવો પડે. કાં અંશુ, ઈયા?
હમ.
ભાઈવા?
બહુ જ ભાવ્યા.
ઓકે. સવારે છે ને ચટણી બનાવી હતી ને તો એ ઘટી, તો અત્યારે બનાવી ને તો આ સવાર ટાઈમ નહોતો, અત્યારે તાજું જે નાળિયેર હોય ને એની બનાવી ને દાણા થોડો દાળિયા હોય ને દાળ એ થોડીક વધારે નાખો ને તો બહુ જ સરસ ટેસ્ટ આવે. અને તાજા ટોપરાનો તો કોઈ ટેસ્ટ આવે છે, એ પણ ટ્રાય કરજો. તો અત્યારે પછી આમાં ને આમાં વઘારે કરી નાખ્યો, કારણ કે આ બેન મોડા આવે આવે ને એટલે પછી એને ભૂખ લાગી ગઈ હોય. ચલો જમી લ્યો બે. અંશુબેન અહીંયા છે ને અમારે એનો મી ટાઈમ એન્જોય કરે છે, નાસ્તોય કરે છે સાથે પ્લાન્ટ સાથે. એને પણ પ્લાન્ટ્સ બહુ ગમે મારી જેમ. નહીં અંશુ, પ્લાન્ટ્સ બહુ ગમે ને? જો અંશીબેન પેલા દિવસે સ્કૂલે ગયા ને એના માનમાં અમારા અંકલ લઈ આવ્યા છે કોન, તો બે ડેડી દીકરી ખાય છે. અમને કીધું એને કે બધા માટે લઈ આવું, પણ અમે ના પાડી.
ડીશ તો લઈ લે.
એ સાંજ પછી છે ને મને આમ કંઈ વિડીયો લેવાની ઈચ્છા નહોતી. બધું આવું સાંભળ્યું ને અમદાવાદનું પ્લેન ક્રેશમાં એટલું એ બહુ દુઃખદ ઘટના હતી. અને પાછું જ્યાં અહીંયા પડ્યું ત્યાં બધા ઇન્ટર્ન છોકરાઓ હતા, બોયઝ હોસ્ટેલ હતી, એટલે પચીસથી ત્રીસ વર્ષની અંદરના જ હોય બધા સ્ટુડન્ટ એમ. એના મમ્મી પપ્પાને કેટલું દુઃખ થતું હશે એમ. અને જે આ બધા ફ્લાઇટમાં જે થયું એમાંય કેટલાય લોકો એવા હશે જે પહેલી વાર લંડન જતા હશે, પહેલી વાર ફ્લાઇટમાં આવી રીતે બિઝનેસ ક્લાસમાં બેઠા હશે.
એટલે આ બધું એ જોઈને એક વસ્તુ આમ મગજમાં આવે કે બધું એક જ સેકન્ડમાં બની ગયું. પ્લસમાં રિટર્ન ટિકિટ કન્ફર્મ છે, પણ કેવી રીતે આવશે ને એ કોઈને ખબર નથી. એટલે મન ભરીને એક તો જીવી લ્યો, કોઈને દુઃખ લાગે ને એવું કોઈ દિવસ ન બોલો. ક્યારે વયા જશું ને એ ખબર નથી. એટલે થોડો ઘણો આ જોઈને બધાએ સુધારો પોતાની લાઈફમાં લાવવો જોઈએ. સાચું હોય ને તો કમેન્ટ એક કરી દેજો સરસ મજાની. ચલો, જય હિન્દ, જય ભારત, આવજો બધા.